ઓલિમ્પિક પહેલા જ ફ્રાન્સમાં બબાલ. નમસ્કાર, સ્વાગત છે આપનો આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું Ashwin Rathod. ઓલિમ્પિક પહેલા જ ફ્રાન્સમાં બબાલ જોવા મળી રહી છે. રેલવે લાઇન પર આગ લગાડીને તોડફોડ કરવામાં આવી. પેરિસ જતા અઢી લાખ લોકોને આની અસર. દોઢ વર્ષ બાદ જોશીમઠમાં ફરી જમીન ધસવા લાગી. સ્થાનિકોમાં ફરી ફફડાટ ફેલાયો. મકાનોને ભારે નુકસાન. મહિલાઓને HIV સંક્રમણથી સો ટકા રક્ષણ આપતું ઇન્જેક્શન ટ્રાયલમાં સફળ થયું. વૈજ્ઞાનિકોએ એડ્સથી બચવા માટે દવા તૈયાર કરી. આ દવા રસીની જેમ જ કામ કરશે. બે વર્ષમાં એકવાર ઇન્જેક્શન લેવાથી HIV એડ્સથી સંપૂર્ણ સુરક્ષા મળશે. બીબીસીએ પોતાના પાંચસો કર્મચારીઓને છૂટા કર્યા. પોતાની આવકમાં થયેલા ઘટાડાના કારણે આ નિર્ણય કરવામાં આવ્યો. અબજોપતિઓ પર વધુ ટેક્સ લાદવાના બ્રાઝિલના વિચાર પર જી ટ્વેન્ટી દેશ થયા સહમત. બાંગ્લાદેશને હરાવીને ભારતીય મહિલા ક્રિકેટ ટીમ એશિયા કપના ફાઇનલમાં પહોંચી ગઈ. ગુજરાતમાં છેલ્લા સાત મહિનામાં પીએનજી ગેસ કનેક્શનની સંખ્યામાં પોણા બે લાખનો થયો વધારો. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો વધતો કહેર. અત્યાર સુધીમાં ચાંદીપુરા વાયરસે ચુમ્માલીસ માસૂમ બાળકોનો ભોગ લીધો. દિલ્હી હાઈકોર્ટની કેન્દ્ર સરકારને રાહત. સંવિધાન હત્યા દિવસ વિરુદ્ધ અરજી ફગાવી. ઇતિહાસમાં પ્રથમવાર અમેરિકાએ ભારતને સાથી રાષ્ટ્રના સ્તરે મૂક્યું. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.